પોલીસ ચોકી જાય.
હંગામી પોલીસ ચોકી તણાઈ. માર્ગો, મંદિર, મકાન અને મેળો પાણીમાં ડૂબ્યા. આસમાની આફતના કારણે સર્જાયેલી તારાજીના આ વિડીયોઝ જામનગરના છે. ગત રાત્રિથી મેઘરાજાએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા જ્યાં જુઓ ત્યાં પાણીનો કબજો જોવા મળી રહ્યો છે. જિલ્લાના મોટા ભાગના ડેમ પહેલાથી જ ઓવરફ્લો હોય આજે વરસેલા વરસાદને કારણે જિલ્લાની મોટા ભાગની નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. જામનગર શહેરમાં પણ નદી કાંઠા વિસ્તારમાં પૂરના પાણી ઘૂસી જતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. નદીમાં આવેલા પૂરના કારણે નદીના પટમાં યોજાયેલા મેળાના ચકડોળ પણ પાણીમાં ડૂબ્યા હતા. જામનગર નજીક આવેલા રંગમતી ડેમના 5 દરવાજા 4 ફૂટ ખોલવામાં આવ્યા છે, જેના કારણે દરેડ પાસેથી પસાર થતી નદીમાં ઘોડાપૂર આવતા નદીના કાંઠા પર આવેલું ખોડિયાર મંદિર જળમગ્ન બન્યું હતું.
ભારે વરસાદ વરસી રહ્યો છે ત્યારે ઉપરવાસમાં ભારે વરસાદના કારણે જામનગર નજીક દરેડ આવેલ મા ખોડિયારનું મંદિર આખું પાણીમાં ગરકાવ થઈ ગયું છે અને પાણીની ભરપૂર આવક આવી રહી છે. બીજી તરફ રંગમતી નદીનું પાણી જે છોડવામાં આવ્યું છે તેને કારણે હાલ મંદિર તો સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ગયું છે, ત્યારે આસપાસના વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા છે.
ભારે વરસાદને પગલે સર્વત્ર જળબંબાકાર થતાં જ જામનગર ખંભાળિયા હાઈવે સહિત 4 રસ્તા બંધ કરાયા છે. તો જિલ્લાના મોટા ભાગના ડેમ ઓવરફ્લો થઈ ગયા છે. Hiren Hirpara, Divya Bhaskar, Jamnagar.
Share and download કરો Divya Bhaskar app.